આ વાત છે આઝાદી પહેલાના સમયની. આ વાત જ્યારે લાખાણી ગામમાં એ રોગચાળાનો ભય ફેલાયો અને માતા દશામાં પહેલી વખત ઊંટ પર સવાર થઈને ત્યાં પ્રગટ થયા હતા અને ચમત્કારિક રીતે એ લોકોના જીવ બચાવ્યા હતા. ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું એક સુંદર રળિયામણું ગામ લાખાણી. લાખાણીની માટીમાં એક વિશેષ સુગંધ હતી, શ્રદ્ધા, વિશ્વાસ અને મા દશા માતાની અજાણી પરંપરાની. આ એ ગામ હતું જ્યાં લોકો ખેતરમાં હળ ચલાવતા પહેલા મંદિરમાં દીપક પ્રગટાવતા. જ્યાં મુશ્કેલીની આહટ થાય ને તો એ પહેલા લોકો દેવીના ચરણોમાં પોતાનું મસ્તક ઝુકાવતા. પણ એ વર્ષની શરૂઆત જાણે કોઈ અજાણી આંધીએ કરી હતી અને એવી દુઃખની આંધી કે આંધીએ ના ખેતરોની હરિયાળી છોડી, ના ગામની શેરીઓમાં રમતા બાળકોનું હાસ્ય. બીમારીએ ચૂપચાપ પગ પસાર્યા અને એક પછી એક લોકોને પોતાની પકડમાં લેવા લાગી. પહેલા બે ચાર વૃદ્ધ માણસો, પછી થોડા બાળકો અને પછી જવાન ખેડૂતો અને પછી તો જાણે આખા ગામમાં એ ડરનું છે ને એક નેટવર્ક ફેલાઈ ગયું. કોઈ દવા કામ નહોતી કરતી, ડોક્ટર હતાશ હતા અને હોસ્પિટલ ખૂબ જ દૂર હતી. લોકો પોતાના ઘરોમાં કેદ થઈ ગયા. દરેકના ચહેરા પર ભયની સ્તરો હતી અને આ ડર અને લાચારીની વચ્ચે જ્યારે કોઈ રસ્તો ન રહ્યો ત્યારે એક રાત્રિએ એક વૃદ્ધ મહિલાને સપનું આવ્યું અને સપનામાં એ મા દશામાં ઊંટ પર સવાર હતા, હાથમાં ત્રિશૂળ, ચહેરા પર તેજ અને અવાજમાં કરુણા. અને માતાજીએ કહ્યું કે ગામની રક્ષા હવે હું કરીશ, બસ વિશ્વાસ રાખો અને ઝાંખી કાઢો અને ઊંટની સવારી કરાવો અને મારા નામનો દીપક પ્રગટાવો. અને સવાર થતાં જ આ સપનાની વાત છે ને આખા ગામમાં ફેલાઈ ગઈ અને પછી શરૂ થઈ તે શ્રદ્ધારૂપી પરંપરા, જે આજે પણ એ લાખાણીના મંદિરની દિવાલો પર ચિત્રોની જેમ નોંધાયેલ છે. આ કોઈ વાર્તા નથી, આ તો સત્ય છે. આ એ સત્ય છે જે શ્રદ્ધાની ભૂમિ પર બન્યું હતું, જ્યાં દેવીએ પોતે પોતાના ભક્તોને મહામારીમાંથી બચાવ્યા હતા. લાખાણી ગામ કચ્છના તે ભાગમાં આવેલું છે જ્યાં સૂરજ પણ તપસ્યા કરે છે અને હવાઓ રેતથી વાર્તાઓ લખે છે. આ ગામ ના ખૂબ મોટું હતું ને ના ખૂબ નાનું, પણ તેમાં જે ખાસ હતું તે ત્યાંના લોકોનું જીવન સાદું, સાચું અને શ્રદ્ધાથી ભરેલું. માટીના ઘર, છાણથી લીપેલી દિવાલો અને દરેક આંગણામાં તુલસીનો ક્યારો. ગામની શેરીઓ સવારે સૂરજ ઊંઘે તે પહેલા જાગી જતી રહી, જ્યારે એ ચરવાહા પોતાના ઊંટ અને બકરીઓ લઈને નીકળી પડતા અને મહિલાઓ રંગીન ચૂંદડી ઓઢી અને મંદિર બહાર દીવો પ્રગટાવતી. અહીંનું જીવન પ્રકૃતિ અને પરંપરાની વચ્ચે બંધાયેલું હતું, જાણે દરેકના શ્વાસ પણ એ મા દશામાના નામથી ચાલતા હોય. દશામાનું મંદિર ગામના એક ખૂણામાં ઊંચી ટેકરી પર હતું, જ્યાં પહોંચવા માટે એ માટીની સીડીઓ ચડવી પડતી. પણ ચઢાણ કરતાં મોટું હતું ત્યાં પહોંચવાનો ભાવ, માને મળવાનો ભાવ. અને દર મંગળવારે ને અષ્ટમીએ લોકો એ મંદિરમાં ભેગા થતા, પ્રસાદ ચડાવતા અને માના જય ઘોષથી આખું વાતાવરણ છે ને ગુંજી ઉઠતું. અહીંના લોકોની સૌથી મોટી સંપત્તિ હતી તેમની આસ્થા, તેમનો વિશ્વાસ. તેઓ ભણેલા ભણે ઓછા હોઈ શકે, પણ જીવન જે કંઈ શીખવે તેને તેઓ એ મા દશામાની કૃપા માની અને સ્વીકારી લેતા. અને આ જ તે પાયો હતો જેણે પછી ગામને એ મહામારીની સામે લડવાની હિંમત આપી. કારણ કે જ્યારે વિજ્ઞાન મૌન થઈ ગયું ત્યારે વિશ્વાસે અવાજ ઉઠાવ્યો. એ વર્ષનો એ મહિનો હતો જ્યારે એ ખેતરોમાં કામ ઓછું થઈ જતું અને એ ગામના લોકો છે ને એ દિવસે છાંયડાવાળા ઝાડ નીચે બેસી અને ઢોલકની થાપે લોકગીતો ગાતા. પણ એ વર્ષે કંઈક અજીબ થયું. એક સવારે એ ગામના સૌથી વૃદ્ધ વ્યક્તિ હરજીભાઈ, એમને કઠોર તાવ આવ્યો અને તેઓ ખાટલાવશ થઈ ગયા. પહેલા તો લોકોએ વિચાર કર્યો કે ઋતુ બદલાય છે અને એમની ઉંમર પણ વધારે છે, એટલે કદાચ આવું હોઈ શકે, એટલે આરામથી સાજા થઈ જશે. પણ ત્રીજા દિવસે તેમના એ પરિવારની વહુ અને પૌત્ર પણ એ જ લક્ષણોની સાથે બીમાર પડી ગયા. ખૂબ જ વહમો તાવ, શરીરમાં દુખાવો, કળતર અને શ્વાસ ફૂલવાની ફરિયાદ. ગામના વૈદ્યે કાઢો પીવડાવ્યો, ઝાડ ફૂંકનો પણ પ્રયાસ કર્યો, પણ કોઈ અસર ન થઈ. અને એક જ અઠવાડિયામાં ગામના બીજા ખૂણે એ ત્રણ ઘરોમાં પણ આવી જ હાલત જોવા મળી. બાળકો રડતા હતા, સ્ત્રીઓ ગભરાયેલી હતી અને પુરુષોની આંખોમાં અજીબ બેચેની હતી. રોજ કોઈને કોઈ પથારીવશ થતું હતું. હવે ગામની હવામાં ઢોલકની થાપ નહીં પણ અશાંતિની ડરામણી લૂ લાગવા લાગી. મંદિરમાં દીવો પ્રગટાવનારી સ્ત્રીઓ હવે માની સામે બેસીને શાંતિથી પ્રાર્થના કરવા લાગી. જે ગામ ક્યારે જીવનથી ભરપૂર લાગતું હતું ત્યાં હવે શાંતિ નહીં પણ અશાંતિ પ્રસરી ગઈ હતી. કેટલાક લોકો શહેરથી ડોક્ટર લાવવાની વાત કરતા, પણ કાચા રસ્તાઓ અને દૂરીના કારણે કોઈ આવવા તૈયાર ન હતું. અને ત્યારે જ લોકોને એ સમજાવવા માંડ્યું કે આ કોઈ સામાન્ય બીમારી નથી, આ કોઈ સામાન્ય તાવ નથી, આ કંઈક મોટું છે જેને ગામની સીમાઓ પણ રોકી નથી શકતી. અને આ હતી બીમારીની પહેલી આહટ, જે ધીમે ધીમે એ લાખાણીમાં પ્રવેશ કરી રહી હતી અને માની ધરતીને પડકાર ફેંકી રહી હતી. જેમ જેમ બીમારીની આહટ આખા ગામમાં ફેલાવા લાગી, તેમ તેમ ગામના લોકોના મનમાં હિંમત ધીમે ધીમે ખસી ગઈ. પહેલા જે લોકો ફક્ત ચિંતા કરતા હતા તે હવે ડરવા લાગ્યા, ભયભીત રહેવા લાગ્યા અને હવે ડર ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. દિવસે કોઈ ખેતરમાં કામ કરવા પણ નહોતું જતું, બાળકો ઘરની બહાર નીકળતા ન હતા અને મંદિરની ઘંટડીઓ જે રોજ વાગતી હતી તે હવે ફક્ત શાંતિનો પડછાયો બની ગઈ હતી. જે શેરીઓમાં ક્યારેક બાળકોના દોડતા ચંપલનો અવાજ ગુંજતો ત્યાં હવે ફક્ત ઉધરસ અને કણસવાના અવાજો સંભળાવા લાગ્યા. એક તરફ જ્યાં મા દશામાના મંદિરમાં કેટલીક સ્ત્રીઓ રડતી આંખે દીવો પ્રગટાવતી અને બીજી તરફ કેટલાક ઘરોમાં લોકો પોતાના એ બીમાર સગાઓને એ ખૂણામાં અલગ ઓરડામાં રાખવા લાગ્યા, જાણે કોઈ ચેપ હોય. ગામના પ્રધાને પંચાયત બોલાવી, પણ ત્યાં પણ લોકો દૂરી રાખીને બેઠા. આંખોમાં અનેક પ્રશ્ન, હોઠો પર શાંતિ. કોઈને ખબર નહોતી કે હવે શું કરવું, કોની પાસે મદદ માંગવી અને આ બધું ક્યાં સુધી ચાલશે. અને કેટલાક વૃદ્ધોએ જૂના સમયની ઘટનાઓ યાદ કરી.
કે જ્યારે વર્ષો પહેલા પ્લેગ જેવા લક્ષણોથી આખો વિસ્તાર જ્યારે ઉજળ થઈ ગયો હતો, ત્યારે દવાની દુકાન પણ ખાલી થઈ ગઈ હતી. ત્યારે દવાની દુકાનો પણ ખાલી થઈ ગઈ હતી અને વૈદ પણ હવે ઘરની બહાર નીકળવાથી ડરવા લાગ્યા હતા અને લોકોએ પોતાના દરવાજે એ લીમડાની ડાંગ બાંધવાનું શરૂ કર્યું હતું. એટલે કોઈએ કહ્યું કે છાણથી આંગણું લીપવાથી જે બુરાઈ છે ને દૂર રહે છે. તો લોકો દરેક નાની મોટી બાબત પર વિશ્વાસ કરવા મજબૂર હતા. પણ સત્ય તો એ હતું કે લાખાણી હવે એક ભટકતી આત્માની જેમ બની ગયું હતું, જેને કોઈ હવે ન તો રસ્તો સૂઝી રહ્યો અને ન તો કોઈ રસ્તો દેખાઈ રહ્યો હતો. અને આ ડર અને અફરાતફરીની વચ્ચે એક દિવસ એક વૃદ્ધ વડીલે કહ્યું કે આ કામ ફક્ત માતાજીનું છે અને હવે તો દેવી જ રસ્તો બતાવશે. અને આ વાત એ લોકોના દિલમાં ઘર કરવા લાગી, ઉતરી ગઈ. બીજા દિવસે એ ગામના ચોકમાં લીમડાના છાયે કેટલાક વૃદ્ધો એ ચૂપચાપ બેઠા હોય છે. ન તો કોઈ બીડી સળગાવી રહ્યું, ન કોઈ રાજકારણની કે બીજી કોઈ ચર્ચા કરી રહ્યું. બસ સૌની નજર જમીન પર ચોટેલી હતી. આ એ લોકો હતા જેમણે આ ગામની માટીમાં જ પોતાની જવાની ગાળી હતી, જેમણે દુકાળ જોયા હતા, ટીંડીઓનો હુમલો પણ સહન કર્યો હતો, પણ આવી બીમારીને આવો ડર તેમણે ક્યારે જોયો ન હતો. અને એમાંથી એ હરજીભાઈ, જેમની ઉંમર હવે 80ની પણ પાર હતી, અને તેઓ ધીમેથી બોલ્યા કે આપણે દવાવાળા પાસે ગયા, મંદિરોમાં દીવા પ્રગટાવ્યા, પણ હજી સુધી કંઈ બદલાયું નથી. એટલે બીજા વડીલ એ વાલાભાઈ કહે છે કે હા, હવે તો એક જ આધાર બચ્યો છે, માં દશામાં. અને આ સાંભળીને બધા ચૂપ થઈ ગયા, પણ કોઈની આંખોમાં આશ્ચર્ય ન હતું, કારણ કે દરેકના દિલમાં આ એ જ વાત ધીમે ધીમે ઉંબરી રહી હતી. અને ગામનું સૌથી જૂનું રજિસ્ટર લાવવામાં આવ્યું, જે મંદિરમાં સાચવીને રખાયું હતું, અને તેમાં નોંધ હતી કે લગભગ 70 વર્ષ પહેલા એ ગામમાં મહામારી ફેલાઈ હતી અને ત્યારે પણ મા દશાની ઊંટની સવારી કાઢવામાં આવી હતી, જે પછી એ બીમારી છે ને થંભી ગઈ હતી. એટલે બધાએ એક જ સુરમાં કહ્યું કે જો ત્યારે માએ રક્ષા કરી હતી તો પણ હવે પણ કરશે. પણ પ્રશ્ન એ હતો કે ઊંટ લાવવું ક્યાંથી, સવારીની તૈયારી કરવી કેવી રીતે, અને આ ડરના માહોલમાં શું કોઈ મદદ કરશે કે નહીં? તો પણ નક્કી થઈ ગયું કે બીજા દિવસે સવારે ગામના મંદિરમાં એ બધા આગેવાનો છે ને ભેગા થશે અને માના ચરણોમાં પ્રણામ કરશે, અને પછી એ પરિસ્થિતિ ભલે ગમે તે હોય, મા દશામાની છે ને સવારી તો કાઢવામાં આવશે જ. અને આ નિર્ણય એક નવા વિશ્વાસની ચિંગારી હતી, જે ડરના અંધકારમાં પણ ઉજાસ લાવવાની તૈયારી હતી. લાખાણી ગામના પશ્ચિમ ખૂણે એક ઊંચા ટેકરા પર મા દશામાનું મંદિર હતું. એવું સ્થાન જેને લોકો માત્ર પૂજાનું નહીં પણ સુરક્ષાનું સ્થળ માનતા હતા, જાણે મા પોતે પોતાના ભક્તો પર નજર રાખતા હોય. મંદિર ખૂબ જ મોટું તો ન હતું, પણ તેમાં જે શક્તિ હતી તે વર્ષોની આસ્થા અને પેઢીઓની પરંપરાથી ભેગી થઈ હતી. મંદિરના દરવાજે બે સિંહની મૂર્તિઓ અને ઉપર એક પથ્થરની પટ્ટી પર લખેલું હતું કે દુઃખમાં જે બોલાવે માં ત્યાં જાતે આવે છે. ગામના લોકોનો વિશ્વાસ હતો કે દશામાં માત્ર પૂજાની દેવી નથી, પણ સંકટમાં પ્રગટ થનારી શક્તિ છે અને તેમનું વાહન ઊંટ રેત અને તપસ્યાનું પ્રતીક છે, એ કચ્છની આત્મા છે. દર વર્ષે ગામમાં માની આરતી અને મેળાઓ થતા, પણ બહુ ઓછા લોકો જાણતા હતા કે દાયકાઓ પહેલા ગામમાં આવી જ એક બીમારી ફેલાઈ હતી, અને ત્યારે એ માની ઊંટની સવારી આખા ગામમાં કાઢવામાં આવી હતી. અને તે સમયના એ વૃદ્ધ માણસોએ, વડીલોએ કહ્યું કે જેમ જેમ ઊંટ પર બિરાજમાન માની ઝાંખી ગામની ગલીઓમાંથી પ્રસાર થઈ, તેમ તેમ બીમારીની અસર ઓછી થતી ગઈ. લોકો ઘરની છત ઉપર ચડીને ફૂલ વરસાવતા, સ્ત્રીઓ છે ને ઘરના દરવાજે દીપક પ્રગટાવતી અને ગામના દરેક નાકે નાકે માના જયઘોષ ગુંજતા. પણ આ પરંપરા ભલે સમય સાથે ધીમે ધીમે ઝાંખી પડી ગઈ હતી, પણ હવે જ્યારે સંકટ માથે હતું ત્યારે તે યાદ ફરી જીવંત થઈ ઉઠી. અને મંદિરના પૂજારી એ ગોવિંદદાસજી, જે 30 વર્ષથી ત્યાં સેવા કરતા હતા, એ બોલ્યા કે જો માતાજીએ પહેલા રક્ષા કરી હતી તો હવે પણ કરશે. બસ એક વખત ઊંટની સવારી નીકળે અને શ્રદ્ધા સાચી હોય. તે ક્ષણે ગામના લોકોને જાણે પોતાના શ્વાસમાં એક નવું સાહસ મળ્યું અને મંદિરની ઘંટડીઓ ફરી ગુંજી ઉઠી. અને આ ફક્ત આસ્થાનું નહીં, વિશ્વાસનું નહીં, પણ પરંપરાના પુનર્જન્મની શરૂઆત હતી. અને એ જ રાત્રિએ જ્યારે આખું ગામ ડર અને ચિંતાના પડછાયામાં ઊંઘવા માટે આંખો બંધ કરીને પ્રયાસ કરી રહ્યું હતું, ત્યારે ગામના એ જૂના પૂજારી એ ગોવિંદદાસજીને એક અનોખું સપનું આવ્યું. એક સપનું જે તેમના જીવનનો કોઈ અનુભવથી આગળ હતું. તેમણે જોયું કે મંદિરના ગર્ભગૃહમાંથી એક દિવ્ય પ્રકાશ ફૂટી રહ્યો છે અને તે જ પ્રકાશમાંથી પ્રગટ થઈ રહ્યા છે મા દશામાં. માથે મુગટ, આંખોમાં તેજ અને પીઠ પાછળ ચમકતા સૂર્યનો પડછાયો. માતાજી ઊંટ પર સવાર હતા, પણ ઊંટની ચાલ છે ને ધીમી હતી, જાણે ગામડાની પીડા તેને ભાર લાગતી હોય. માનો ચહેરો કરુણાથી ભરેલો હતો, પણ આંખોમાં એક ચેતવણી પણ હતી. તેમણે પૂજારી તરફ જોઈને કહ્યું કે તમે મને બોલાવી છે ને હું આવી છું, પણ જો ઈચ્છો કે હું તમારી રક્ષા કરું તો વિશ્વાસને જીવંત કરવો પડશે. ગામની શેરીઓમાં મારી સવારી કાઢો, ઊંટ લાવો અને ઘરના દરેક દરવાજે મારા નામનો દીવો પ્રગટાવો. અને જ્યાં જ્યાં મારી સવારી જશે ત્યાં ત્યાં એ રોગ છે ને ભાગશે, મૃત્યુ થમશે. પણ આ ઝાંખી ફક્ત રિવાજ ન હોવી જોઈએ, આ શ્રદ્ધા હોવી જોઈએ, સાચું સમર્પણ અને સાચો વિશ્વાસ. અને આટલું કહી અને માએ પોતાના ત્રિશુલથી એક રેખા દોરી અને ગામની ચારેય બાજુ એક પ્રકાશ મંડળ બની ગયું. અને ત્યારે જ ગોવિંદદાસજીની આંખ ઉઘડી ગઈ અને પરસેવાથી ભીંજાયેલા પણ આંખોમાં ચમક સાથે તેમણે એક ક્ષણ પણ ગુમાવી નહીં અને તરત જ એ મંદિર પહોંચી ગયા. અને સવારના સમયે ગામના પ્રધાન વૃદ્ધોને, યુવાનોને ભેગા કર્યા અને જેવું તેમણે એ સપના વિશે સંભળાવ્યું તો આખા ચોકમાં છે ને એક જ ગુંજ ઉઠી કે માતાજી હવે આવી ગયા છે, હવે આપણું ગામ નહીં ડરે. આ સપનું ન હતું, આ આદેશ હતો. અને હવે ગામ દેવીની યાત્રાની તૈયારીમાં જોડાવા માટે જઈ રહ્યું હતું, એક નવી આશા, એક નવા ઉમંગની સાથે. ગામના સરપંચ અને બીજા બે ચાર યુવાનો ઊંટની શોધમાં 3 દિવસ સુધી ભટક્યા અને અંતે તેઓને એક વણઝારો મળ્યો અને જેની પાસે એક વૃદ્ધ ઊંટ હતો. અને જ્યારે તે વણઝારાને મા દશામાની એ યાત્રાની વાત કરવામાં આવી ને, તો એણે એક ક્ષણનો પણ વિચાર ન કર્યો અને ઊંટ આપવા માટે તૈયાર થઈ ગયો. ગામના ઊંટના આગમનથી જાણે વાતાવરણ બદલાઈ ગયું. સ્ત્રીઓએ ગીતોની તૈયારી શરૂ કરી, યુવાનોએ શેરીઓમાં સફાઈ કરી અને મંદિરમાં મા દશામાની મૂર્તિને સજાવવામાં આવી. લાલ ચુંદડી, ત્રિશૂળ, મુકટ અને ચાંદીની આંખો સાથે માની મૂર્તિ છે ને ઊંટ પર બિરાજમાન કરવામાં આવી અને 7 દિવસોની ઝાંખીનો નિર્ણય લેવાયો અને દરેક ઘરના દ્વાર પર આરતી, દીવા અને જયઘોષ ગુંજવા લાગ્યા. સવારીની પહેલી રાત્રિએ ગામની દરેક શેરીઓમાં માના સ્વાગતમાં દીવાઓથી સજાવવામાં આવ્યા અને જ્યારે ઊંટ પર મા દશાની ઝાંખી પહેલી વખત નીકળી તો એક બીમાર બાળક છે ને આંખો ખોલીને બેઠું થઈ ગયું અને બધાએ સમજી લીધું કે માની કૃપા હવે શરૂ થઈ ચૂકી છે. દરરોજ રાત્રિએ માની ઝાંખી નીકળતી અને જે શેરીઓમાં મૃત્યુનો સાચો ભય હતો ત્યાં હવે ભક્તિનો ઉજાસ છવાઈ ગયો. અને સાતમા દિવસે રાત્રે માની ઝાંખી એ ગલીઓમાં પહોંચી જ્યાં મહામારીએ સૌથી વધુ તબાહી મચાવી હતી. અને અચાનક હવામાં ઠંડી તુલસીની સુગંધ ફેલાઈ અને માની મૂર્તિનું તિલક છે ચમકી ઉઠ્યું અને મહિનાઓથી મૌન રહેલા એક વૃદ્ધ બોલી ઉઠ્યા કે જય મા દશામાં. અને બીમાર બાળકો હસવા લાગ્યા. જેને મૃત માની લેવામાં આવ્યો હતો એવો વ્યક્તિ પણ હસવા લાગ્યો અને આખા ગામે અનુભવ કર્યો કે માએ રોગને હરાવી દીધો છે. ગામના વૈદ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. આ કોઈ ચિકિત્સા ન હતી, આ તો ચમત્કાર હતો. પરંતુ આ ચમત્કારની ખબર તે તાંત્રિક સુધી પણ પહોંચી, જેણે પોતાની અભિચારથી ગામને જકડી રાખ્યું હતું. તેણે માની વિરુદ્ધ તંત્ર શરૂ કર્યા, પરંતુ તે જ રાત્રિએ મંદિરમાં માની મૂર્તિ છે ને ચમકવા લાગી, દીવો તેલ વિના બળવા લાગ્યો અને તાંત્રિકની સમગ્ર તાંત્રિક શક્તિ નષ્ટ પામી. જ્યારે માની ઝાંખી તેની સામે આવી તો તે ધ્રુજતો ધ્રુજતો ધબકી પડ્યો અને બોલ્યો કે મને ક્ષમા કરો માં, હવેથી કોઈ પીડા નહીં આપું. અને પછી ગામવાસીઓએ દશા માતાજી માટે એક મંદિર બનાવ્યું અને મંદિર પણ ત્યાં જ બનાવ્યું કે જ્યાં પેલા ભયનો છે ને છાયો હતો. તે સ્ત્રીને એ માની પ્રથમ સેવિકા જાહેર કરવામાં આવી. માએ તેને સપનામાં એ દર્શન આપીને 7 વરદાનોનું રહસ્ય જણાવ્યું અને માતાજીના હવે 7 વરદાન કયા હતા એ તમે પણ સાંભળી લો. અકાળ મૃત્યુથી રક્ષણ. મા દશા સંકટના સમયે પોતે જ પોતાના ભક્તોનું અને પ્રાણોનું રક્ષણ કરે છે. બીજું, નિસંતાન સ્ત્રીઓને માતૃતત્વનું વરદાન. સંતાન વિનાની સ્ત્રીઓ માની સેવાથી ગર્ભધારણ કરે છે. ત્રીજું, અગ્નિ અને જળથી સુરક્ષા, કે જ્યાં મા દશાની ચાંદીની ઊંટની મૂર્તિ હોય ત્યાં કોઈ પ્રાકૃતિક આફત આવતી નથી. ચોથું, ન્યાયની સ્થાપના. દશા માતા નિર્દોષને ન્યાય અપાવે છે. અને પાંચમું, તાંત્રિક બાધાથી મુક્તિ. મા દશાની સામે કોઈ તાંત્રિક શક્તિ ટકતી નથી. છઠ્ઠું, ગરીબીથી મુક્તિ. અને સાતમું, મૃત્યુ સમયે માનો સાથ. આજે પણ લાખાણી ગામમાં દરેક શ્રાવણ મહિનામાં મા દશાની ઊંટ પર સવારી કાઢવામાં આવે છે. દૂર દૂરથી લોકો આવે છે, કોઈ ફૂલ લઈને તો કોઈ માત્ર એક આંસુ અને એક પ્રાર્થનાની સાથે. અને બધા એક જ સુરમાં કહે છે કે હે ઊંટ પર આરૂઢ માં દશામાં, અમે તારું દ્વાર નહીં છોડીએ, તો અમને ક્યારે છોડતી નહીં. તો દર્શક મિત્રો, આ હતી એક ઘટના માં દશામાં વિશેની. તમને પસંદ આવી છે, પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય મા દશામાં.